અખંડ તપધારી બુવા ભજન કરી રહ્યા છે. માં જેઠડીનું પણ જગદંબા જેવું સ્વરૂપ છે, જેની પગની પાની સુધી તો માથાના વાળ લાંબા છે. પણ એ જેઠડીમાં પ્રભાતના પોરમાં સવારનું ટાણું હોય ત્યારે પોતાના વાળથી ફળિયું વાળતા હોય હો માતાજીના મઢની આગળ. બાપા, જ્યાં સત ધર્મ ભક્તિનો વાહો હોય, માં જેઠડી પ્રભાતના પોરમાં માતાજીના પ્રભાતિયા ગાતા જાય અને ઘરના કામકાજ કરતા જાય.
ઉગતા પોરની દેવી દયાળી, એ મેલડી મા તાળી રે. ઉગતા પોરની દેવી દયાળી, ઉગતા પોરની દેવી દયાળી, એ મેલડી મા તાળી રે. ઉગતા પોરની દેવી દયાળી, મેલડી માતા સુખની દાતા, પારગરી પરચાળી રે. મેલડી માતા સુખની દાતા, પારગરી પરચાળી રે. સવાવેતની નાગણ કાળી, સવાવેતની નાગણ કાળી, એ ભગલા ભુવાની દેવી રે. ઉગતા પોરની દેવી દયાળી, ઉગતા પોરની દેવી દયાળી, મેલડી મા તાળી રે, ઉગતા પોરની દેવી દયાળી, ઉગતા પોરની દેવી દયાળી, ઉગતા પોરની દેવી દયાળી.
જેઠડીમાં માતાજીના થડા પાસે આવ્યા, મઢ પાસે આવ્યા. હે માં મેલડી, ઉગતા પોરની દેવી માં, મારી લાજ રાખજે. પોતાના હૈયામાં કાંઈક વાત ખૂંચે છે, કાંઈક ઝંખના છે, માને કાંઈક કહેવું છે. માતાજી મેલડી પાસે આવી, માં જેઠડી રોઈ પડ્યા.
હે માં મેલડી, હે દુખિયાની બેલી, નો ધરાના આધાર, માડી તારી અકળ લીલાને કોણ પામી હકે માં, કોણ પામી હકે? માં, મારા અંજળ પાણી મને ક્યાં લાવ્યા માં? માડી, હવે તો તારો આધાર છે હો માં.
હા માડી, હવે તો તારો જ આધાર ને આશરો છે. હે માં, માં અમે તો તારા સોરું છે.
હા માં, માડી સોરું કસોરું થાય પણ માવતર કમાવતર ન થાય હો માં. માં મેલડી, તમે તો મારા નમૂડિયાની મૂડી છો માડી. માડી, મારી લાજ રાખજે માં, મારી લાજ રાખજે.
હા માં,
માં,
છાની રે મારી દીકરી, છાની રે. હું ઉગતા પોરની દેવી, મને મેલડીને દુખીયો ટકોરો વહમો લાગે દીકરી.
માં
રોમા, છાની રે, તારા આહુડાને લૂછી નાખ બેટા. જા, તારી કુખે નામાધારી દીકરો જન્મશે. હાણદા ભુવાનું નામ નવખંડમાં અમર રહેશે. એવો ભગવાન જેવો દીકરો અવતરશે. નામ પણ દેતી જાઉં છું, નામ રાખજે ભગો, જે કંઈક નોંધારા દુખિયાનો થાશે સગો. હું મેલડી દેવી પ્રગટ પરચા આપીશ, આ મારું વચન છે.
ખમા ખમા માતા મેલડી ખમા.
ખમા માં મેલડી, જય હો માં મેલડી, તમારી જય હો,
જય હો, જય હો માં મેલડી, જય હો, જય હો, જય હો.
તમારી જય હો માં.
આ માં મેલડીએ અભય વચન આપી દીધું. આણદા દાદાની જાણે જગદંબા ભાવના પૂરી કરતા હોય. નામાધારી દીકરો જન્મ છે. એ પૂરા 9 મહિના 9 દાડા વીત્યા છે. આણદા દાદાને આંગણે, આણદા દાદાને ઘેરે દીકરાનો જન્મ થયો. આનંદ આનંદ વર્તાણો છે ભાઈ. માતાજી નામ તો પહેલેથી આપતા ગયા હતા, છતાંય છઠ્ઠી આવી એટલે નામ રાખ્યું ભગમાલ. માતાજી નામ દેતા ગયા હતા, ભગમાલ નામ રાખ્યું છે. આનંદ આનંદ છવાઈ રહ્યો છે. પછી તો ભગમાલ, એ ભગમાલ ભુવાની તો માતાજીએ લાજ રાખી બાપા. જ્યાં માં મેલડીને આવવું પડ્યું એનો ઇતિહાસ તો અદ્ભુત છે. થાકે મુનિ જન પંડિતા, જેનો વેદ પાર પામે નહીં બાપા. પણ મારી નાની એવી જીભથી માતાજીના ગુણ હું કેટલાક ગાઈ શકું? મારે તો ભગમાલ દાદાનો ઇતિહાસ કેવો છે. એ સાયલાની ધરતી માથે માએ કેવા પ્રગટ પરમાણ આપ્યા છે. હવે પછીના બીજા ભાગમાં એ સંધણ ભેંસની વાત અને માતાજી એ સંધણને પાછી લાવ્યા ઠેઠ કચ્છમાંથી. જો માતાજીના પ્રગટ પરચા કેવા છે. સાયલાની દેવીમાં મેલડી હાજરા હજૂર છે.